Hello friends, welcome to my YouTube channel. તો આજે હું તમારી સાથે ઉપવાસમાં ખાઈ શકાય તેવી રેસીપી લઈને આવી છું, જેમાં આજે આપણે બનાવીશું સુપર crispy sabudana fries. તો ફ્રેન્ડ્સ, તમે સાબુદાણાના વડા તો ઘણીવાર બનાવતા હશો, પણ આ રીતે સાબુદાણાની ફ્રાઈસ બનાવજો તો તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ સુપર ક્રિસ્પી એવી સાબુદાણાની ફ્રાઈસ બનાવવાનો. તો એના માટે મેં અત્યારે એક બાઉલ સાબુદાણા લીધા છે, જેને મેં ચારથી પાંચ કલાક માટે પલાળી રાખ્યા હતા. ત્યાર પછી કોરા કરીને નિતારી લીધા છે. ત્યાર પછી બે નંગ બોઇલ પોટેટોસ લીધા છે. ત્યાર પછી લીલા કોથમીર છે, લીંબુ છે, લીલા મરચાં છે ઝીણા સમારેલા, સફેદ તલ છે અને સિંગદાણાનો ભૂકો છે, જેને મેં અધકચરા ક્રશ કરી લીધા છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ સુપર ક્રિસ્પી એવી સાબુદાણાની ફ્રાઈસ બનાવવાનું. તો એના માટે મેં અત્યારે એક બાઉલમાં સાબુદાણા લીધા છે. ત્યાર પછી આપણે તેમાં આ રીતે છીણીને બોઇલ પોટેટો એડ કરીશું. તો આ રીતે મેં પોટેટો છીણી લીધા છે. ત્યાર પછી હવે આપણે આ જે ગ્રીન મરચાં છે, સફેદ તલ છે, સિંગદાણા અધકચરા ક્રશ કરેલા છે અને લીલા કોથમીર છે, આ બધું જ આપણે એડ કરી દઈશું. આ બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં થોડી સુગર એડ કરીશું. ત્યાર પછી આપણે લીંબુનો રસ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડો મરી પાવડર એડ કરીશું. જો તમે જીરું ખાતા હોય ઉપવાસમાં તમે એ એડ કરી શકો છો, અથવા તો જીરાનો પાવડર પણ એડ કરી શકો છો. ત્યાર પછી હવે આપણે થોડું સિંધવ મીઠું એડ કરીશું અને હવે આપણે આ બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ જે રેડી કરેલું મિશ્રણ છે એમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈશું અને આપણે જે ફ્રાઈઝ આવે છે એ ફ્રાઈઝનો આકાર આપી દઈશું. આ રીતે હાથની મદદથી જ આપણે જેવી ફ્રાઈઝ આવે છે તેવો જ આકાર આપી દઈશું. તો આ જ રીતે આપણે બીજી બધી ફ્રાઈઝને પણ રેડી કરી લઈશું. તો આ રીતે આપણે સાબુદાણાના મિશ્રણમાંથી બધી જ ફ્રાઈઝ બનાવીને રેડી કરી લીધી છે. ત્યાર પછી હવે આપણે આ ફ્રાઈઝને ફ્રાય કરી લઈશું. હવે આપણે જે ફ્રાઈઝ રેડી કરી છે એને ઓઇલમાં ફ્રાય કરી લઈશું. તો અત્યારે આપણે મીડિયમ ગેસ પર જ ફ્રાય કરીશું, જેનાથી આપણી જે ફ્રાઈઝ છે તે વચ્ચેથી કાચી ના રહી જાય અને ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણી જે ફ્રાઈસ છે તે આ રીતે ગોલ્ડન બ્રાઉન રંગની ફ્રાય થઈને રેડી છે. હવે આપણે એને પ્લેટમાં બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી એવી ફ્રાઈસ બની છે અને જોતા જ ખાવાનું મન થઈ જાય એવી ફ્રાઈસ છે. તો રેડી છે આપણી ગરમા ગરમ સુપર ક્રિસ્પી એવી સાબુદાણાની ફ્રાઈસ. તો ફ્રેન્ડ્સ, તમે સાબુદાણામાંથી સાબુદાણા વડા કે સાબુદાણા ટિક્કી તો ઘણીવાર બનાવતા હશો, પણ જો આ રીતે ફ્રાઈસ ટ્રાય ના કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ સુપર ક્રિસ્પી સાબુદાણા ફ્રાઈઝની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં. તો ફરી પાછા આવા જ નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી bye bye and thank you for watching my video.